મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજના સન્ડે સેલની અંદર સંપૂર્ણ સ્પેશિયાલિટી સાથે મસ્ત મજાની પેરો ફક્ત પાંચસો રૂપિયાના સેલની અંદર હેવી હેવી પેરો લઈને આવી ગયા છે. એમ સાઇઝથી શરૂઆત કરું છું. બધી પેર થ્રી પીસની છે, પ્યોર લખનવી છે, પાંચસો રૂપિયામાં. આ બધી છસો પચાસમાં, સાતસો પચાસમાં એમ મૂકેલી છે. એમ સાઇઝ જો, ફૂલ ઇનરવાળી કુર્તી, હેવી પેન્ટ અને દુપટ્ટો. આ પણ એકદમ મસ્ત છે, મીઠું બ્રાન્ડની છે, જોઈ લો. મીઠું બ્રાન્ડની પેર આપણે આપશું પાંચસો રૂપિયામાં. પેન્ટ આવશે સ્ટ્રેચેબલ, હેવી કુર્તો અને સાથે દુપટ્ટો. દુપટ્ટો પણ સ્પેશિયાલિટી વાળો છે. બધી પેર નથી ખોલતી તો પણ એમ થાય કે બહુ બધી બહુ મસ્ત મસ્ત સ્પેશિયાલિટી વાળી છે, તો આપણે ગ્રાહકને ખોલીને બતાવીએ. આ લીવાની છે, જો, પાંચસો રૂપિયામાં લીવા બ્રાન્ડની પેર. આ મનસ્વીની છે, મસ્ત સરારા પેર છે, લીલી લાલી બ્રાન્ડની છે, બહુ મસ્ત. આનો દુપટ્ટો પાંચસો રૂપિયામાં નો આવે લીલી લાલીનો. પાંચસો રૂપિયામાં પ્રસંગમાં પહેરી લ્યો તમે. આ જો, આ મસ્ત છે, કલકીની છે, કલકી બ્રાન્ડની છે. પેન્ટ, કુર્તી અને દુપટ્ટો. કુર્તામાં સિક્વન્સનું વર્ક હતું, લખનવી. આ બધી એલ સાઇઝ બતાવું છું, ખાસ નોટ કરી લેજો. એલ સાઇઝ લખનવી કુર્તો છે, માનસ બ્રાન્ડની આઈટમ છે. કુર્તામાં આખામાં વર્ક છે. જો, ગોળ કુર્તો છે, હેવી દુપટ્ટો અને એમાં પેન્ટ છે. એકદમ ગોળ કુર્તો આવશે, ઘેરવાળું, જોઈ લો. મસ્ત આઈટમ છે, દુપટ્ટો હેવી છે. હવે બતાવું છું એક્સેલ. લીલી લાલી બ્રાન્ડની છે, આ જોઈ લ્યો, પ્યોર લખનવી ગ્રે કલર, પાંચસો રૂપિયામાં. લાઇટ ગ્રે, લાઇટ કોઈને ગમતો હોય તો. લીલી લાલી બધી બ્રાન્ડની છે, સરસ. માનસની છે, મસ્ત પેન્ટ વર્કવાળું, વર્કવાળી કુર્તી, ફૂલ ઇનર સાથે અને હેવી દુપટ્ટો, રીચ. મીઠું બ્રાન્ડની છે, પાંચસો રૂપિયામાં સરારા પેર. હવે બતાવું છું ડબલ એક્સેલ, પ્યોર લખનવી કુર્તી, પેન્ટ ને દુપટ્ટો. પ્યોર લખનવી છે આ પણ, કલકી બ્રાન્ડની છે, હેવી રીચ દુપટ્ટા સાથે, પાંચસો રૂપિયામાં. વર્ક જોવો અને દુપટ્ટો જોવો.
ઝેરી લીલો કલર, સ્ટ્રેચેબલ પેન્ટ સાથે ફૂલ ઇનરવાળી કુર્તી લીવા બ્રાન્ડની છે. એકદમ હેવી પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો. લીલી લાલી બ્રાન્ડની આઈટમ છે. પ્યોર કોટનનું, સિલ્કી કોટનનું પેન્ટ આવશે પાંચસો રૂપિયામાં. પાંચસો રૂપિયાવાળી પેરની અંદર છેલ્લો સેલ, છેલ્લી વેરાયટી. માલ પૂરો થઈ ગયો. જેને લેવી લઈ લેજો. આટલો માલ પૂરો થાય પછી આ વસ્તુ આ ભાવમાં નહીં મળે, એટલે જેને જોતી હોય ઝડપથી લઈ લેજો. છેલ્લું એક પાર્સલ હતું એ ખોલી નાખ્યું છે, એટલે આપણે ડાયરેક્ટ પાંચસોમાં મૂકી દીધી. છસો પચાસમાં અત્યાર સુધી આપણે વેચી છે. આ જો, આ એ મસ્ત છે, લીલી લાલી બ્રાન્ડની છે. એક બ્લેક કલર પેન્ટ જો, સ્ટ્રેચેબલ છે, હેવી દુપટ્ટો, પેન્ટમાં વર્ક છે. આ પણ આખું એકદમ વર્કવાળું છે, વિંકલી બ્રાન્ડની છે. પેન્ટમાં વર્ક આવશે. દુપટ્ટો એકદમ મસ્ત પ્યોર જોર્જટનો અને એમાંય વર્ક છે, ફૂલ ઇનર આવશે. હવે બતાવી દઉં છું મોટી સાઈઝ ટ્રિપલ એક્સેલ પાંચસો રૂપિયામાં. હેવી બોડીવાળાને સેલના ભાવમાં આવી મસ્ત વેરાયટી નહીં મળે ફરી પાછી કે વારંવાર. ઝડપથી બુક મંડજો કરવા. ઓનલાઈન કસ્ટમર બુક કરાવી દેજો. જેને બાકી છે એના બધાના પાર્સલ સોમવારે ડિસ્પેચ થઈ જવાના છે. મીઠુંની છે, સ્ટ્રેચેબલ પેન્ટ આવશે. નાયરા સ્ટાઇલની કુર્તી બીટ કલરમાં. સાઇઝ જોઈ દઉં છું એમાં. સાઇઝ આપણે બોલ્યા નથી તો આ ટ્રિપલ એક્સેલ જ છે. આ ક્રીમ હતી એ ટ્રિપલની જ હતી. સાઇઝ બદલશે એટલે કહીશું તમને. આ પણ ટ્રિપલ એક્સેલ છે, ક્રીમ કલરની. મીઠું બ્રાન્ડની થ્રી એક્સેલની પેર હેવી દુપટ્ટા સાથે પાંચસો રૂપિયામાં. જો, આ કલકીની છે પાંચસો રૂપિયાની અંદર. પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી સન્ડે સ્પેશિયલ સેલની અંદર મૂકેલી છે. આવા સેલનો લાભ લેવા અવશ્ય પધારજો. ઓનલાઈન બુક કરાવજો ફટાફટ, કારણ કે આ વસ્તુ વેચાઈ જવાની છે ઝડપથી. જય માતાજી.